હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. SSG hospital fire નિયમોનું કરશે ઉલ્લંઘન તો ક્ષતિ જણાતા બિલ્ડિંગ ખાલી કરાવાશે. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વારંવાર મીટિંગ કરી અને નોટિસો અપાઈ. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજાર આપી દીધો હોવાનું જણાવ્યું હતું. ફાયર સેફ્ટી નિયમોનું ઉલ્લંઘન થાય તો દર્દીઓને દાખલ નહીં કરવાની જોગવાઈ. ગઈકાલે ફાયર સેફ્ટીને લઈને સમીક્ષા બેઠક પણ મળી હતી. સમગ્ર માહિતી આરએમઓ દ્વારા આપવામાં આવી છે. ફાયર સેફ્ટીના સાધનો રિન્યૂ કરવા, ખૂટતા સાધનો ઇન્સ્ટોલ કરવાની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે.
દરેક હોસ્પિટલ, એમાંય ખાસ કરીને SSG હોસ્પિટલ જ્યાં વધારે પેશન્ટ એડમિટ થતા હોય ત્યાં Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી વારંવાર તપાસ થાય છે અને ખાસ કરીને અગ્નિ નિવારણના સાધનો, જીવન સુરક્ષાના ઉપાયો જો ધ્યાને આવે છે કે જેમાં નિષ્કાળજી રાખે છે તો તરત જ Vadodara fire emergency service notice આપે છે. ગઈકાલે પણ એના ભાગરૂપે તપાસ કરી અને નોટિસ આપી હતી અને એ જે સાધનો છે એને ત્વરિત રીતે કાર્યરત અવસ્થામાં થાય એ માટે વારંવાર એમને સૂચનાઓ આપી.
કાયદામાં શું જોગવાઈ છે? વારંવાર નોટિસ આપવા છતાં પણ તેનો અમલ ના થતો હોય તો કોઈ કાયદામાં એની જોગવાઈ તો હશે ને?
કાયદામાં જોગવાઈ એ છે કે દર્દીઓને દાખલ નથી કરવાના અને ત્યારબાદ બિલ્ડિંગ સીલ કરવાનું થાય છે. પરંતુ વર્તમાન સ્થિતિ દર્દીઓ જ્યારે દાખલ હોય છે ત્યારે તેવા સમયે એમને સમય આપી હોસ્પિટલને નોટિસ આપીને એમને એને સાવચેતીઓ અને સાવધાનીઓ કરતા
કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ કરવાના આદેશ કર્યા છે?
કામગીરી પૂર્ણ કરવા માટે તો ત્વરિત જ એમને પગલાઓ લેવાના છે. જે અગ્નિ નિવારણના સાધનો એ તરત જ કાર્યરત થાય, તરત જ એ કાર્યક્ષમ થાય એ માટે તરત જ એ લોકોએ કામગીરી ચાલુ કરવાની.
અચ્છા, એ લોકો કામગીરી નહીં કરે તો ફાયર વિભાગ ફરી ક્યારે તપાસ કરશે? કોઈ ઘટના બનશે એ પછી?
બિલકુલ, જે બિલ્ડિંગમાં ક્ષતિ જણાય છે બિલ્ડિંગને ખાલી કરાવી પેશન્ટ દાખલ નહીં કરવા માટે નોટિસ આપી અને બિલ્ડિંગ ખાલી કરવામાં આવે.
સાહેબ, કયા પ્રકારની ક્ષતિ? કારણ કે આ તો એક વિભાગની છે કે જ્યાં ફાયર બોલ અથવા ફાયર એક્સટિંગ્વિશર મશીન અથવા ડીઝલ નું જે પંપ છે એ બંધ હાલતમાં અથવા એક્સપાયરી ડેટનું જોવા મળે. અનેક જગ્યા પર ક્ષતિઓ હશે, તો કેમ તમારી વાત સાંભળતા નથી?
મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વારંવાર મિટિંગ કરી અને નોટિસો પણ આપી, એમને વાતે ધ્યાન લીધી પણ છે અને એમના જે કોન્ટ્રાક્ટર છે એમની ઇજારો આપી પણ દીધો છે એવું એમને જણાવ્યું હતું. એટલે એ લોકો જેમ બને તેમ જલ્દીથી કાર્યવાહી કરશે એવું એમને જણાવ્યું હતું.
જ્યાં દર્દી એડમિટ નથી એવી બિલ્ડિંગો તો સીલ કરવામાં આવશે કે હજુ એની પણ રાહ જોવામાં આવશે?
બિલકુલ સાહેબ, જ્યારે એમની સાથે ગઈકાલે નોટિસ આપી છે છતાં પણ એ લોકો એ વિષય પર ગંભીરતા નથી રાખતા તો બિલ્ડિંગ સીલ કરવામાં આવશે.
હોસ્પિટલની ફાયર સેફટી માટેની સમીક્ષા બેઠક કાલે જ તબીબી અધીક્ષકના અધ્યક્ષસ્થાને મળી હતી. તેમાં છે તે તમામ સંબંધ કરતા જવાબદાર અધિકારી કર્મચારીઓ હાજર હતા અને બેઠકમાં સમીક્ષા કરવામાં આવેલી હતી. અગાઉ છે તે ફાયર ઓફિસર નહોતા અને ફાયર ઓફિસરની નિમણૂક કરવાની છે, ફાયરમેનની પણ નિમણૂક કરવામાં આવેલ છે અને જે મેજર જોઈએ એ મેજર પ્રમાણે કામગીરી ચાલુ હતી, પરંતુ નાણાકીય વહીવટી જે પીઆઈયુને કરવાની હોય એ બધી વહીવટી પ્રક્રિયાઓમાંથી પસાર થતા હતા અને હવે તો જો કે નાણાં પણ આવી ગયા છે મંજૂર થઈ અને આજની સ્થિતિએ કાલે જે સમીક્ષા બેઠક થઈ એ સમીક્ષા બેઠકમાં નિર્ણય લેવામાં આવેલ છે અને જે તે એજન્સીને કંઈ પણ દેવામાં આવેલ છે કે જેટલી પણ અહીંયા ડેફિશિયન્સી તાત્કાલિક પૂરી કરી અને ફાયર સેફ્ટીનું એનઓસી લેવામાં આવે. કોર્પોરેશન તરફથી નોટિસો મળી છે તે પ્રમાણે બધી પૂરતા કરવામાં આવેલ છે. આ બધી જ બાબત કાલે જે બેઠક થઈ હતી ફાયર સેફ્ટીને લગતી એમાં બધી સમીક્ષા કરવામાં આવી, ચર્ચા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એનઓસી મેળવવાની બધી જ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, તમારી ઓફિસની બહાર અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ જ્યાં બેસે છે અને જ્યાં ફાયર ઓફિસર બેસે છે એ બિલ્ડિંગમાં જ ફાયર બોલ ને ફાયર એક્સટિંગ્વિશર બોટલ એક્સપાયરી ડેટના લાગેલી છે.
એટલે એ બધાનું જ અત્યારે રિફિલિંગનું ચાલે છે અને એ પ્રમાણે એના સર્ટિફિકેશન પણ આવી જશે.
શું લાગે છે, રાજકોટના અગ્નિકાંડ બાદ જ કેમ જાગવું પડ્યું?
ના, અમારી પ્રક્રિયા ચાલુ જ હતી અને જે વહીવટી પ્રક્રિયા હોય એ ઘણા બધા લેવલે કરવાની હોય અને એ પ્રમાણે વહીવટી કચેરીમાંથી બધું કામગીરી થતી હતી અને એ પ્રમાણે એટલે જ કાલે સમીક્ષા કરવામાં આવી કે આટલી એટલી વહીવટી પ્રક્રિયા થઈ, પીઆઈયુને જવાબદારી આપી, એજન્સી નિયુક્ત કરી દીધી છે, તો હવે કામ ક્યાં અટક્યું છે? તો હવે કામ ખાલી થોડીક પૂરતા કરી અને એનઓસી માટે મૂકવામાં આવશે અને ત્યારબાદ એનઓસી મળે ને એમાંથી જે પૂરતા મળશે એ પૂરતા કરીશું એટલે એનઓસી મળી જશે.
સર, છેલ્લા 3-4 વર્ષમાં દર વર્ષે આગ લાગી રહી છે, તેમ છતાંય આપણે કઈ બોજપાટ ના લીધો આમાંથી તો
નહીં, આપણે અહીંયા છે તે દરેક લેવલે પ્રયત્નો કરતા હોઈએ છીએ, પણ વહીવટી પ્રક્રિયા જે છે અને વહીવટી પ્રક્રિયામાંથી પસાર થવાનું થાય એટલે એવું લાગે આપણી પાસે અમુક અમુક વર્ષના આવી ગયેલા હોય છે, એ એક્સપાયર ટર્મ પૂરું થતા હોય છે. મીનવાઇલ જે છે તે જે કામ કરવાનું હોય, ઘણી બધી બિલ્ડિંગો આપણી તૂટી રહી છે, ઘણી બિલ્ડિંગોને હાઈ રાઇઝમાં ગણવામાં આવે છે, એ બધી વહીવટી પ્રક્રિયા પ્રમાણે આપણે જ્યારે પૂરતા કરીએ અને એ પ્રમાણે ઉપરથી નોટિસ આપ્યું છે એનો પણ જવાબ કરવામાં આવશે.